મમ્મીને જાન જ પાણી ઢોળમાં, એટલે જો પાણી ઢોળ મશીનમાં નખાય એવા હતા નહીં, તો માથું ભટકાડી. જો મમ્મી, લઈ આવજો નવો, નહીંતર બાથણું થઈ જાય. આપણે બે મોઢે કોઈ ન કે મને ફોન કરીને બધા હારતા જ નથી ને. મેં કીધું ગમે એટલું કહું ને તો મને હારે જ. મેં કીધું હું કહું ને. ઓહો, આમ જોવો, આમ અર્જન્ટમાં કપડાં ચેન્જ કરવા પડે, એટલી ખજવાળ આવે ને શીળસ નીકળવાના હોય ને લાગે છે.
એવું છે.
હે ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા? મજામાં? I hope everyone is all good. Mummy જો અહીંયા રેડી થાય છે પાછળ. હજી કાલે શ્રીમતના જઈને આવ્યા ને હવે આજ મમ્મીને જાન જ પાણી ઢોળમાં, એટલે જો પાણી ઢોળમાં જવા એ રેડી થઈ ગયા છે. અને આજે જો આ બધા કપડાં શ્રીમતમાં પહેર્યા હતા ને બધા જાતે ધોવાના હતા, કા મમ્મી?
હા, આજે બધા જાતે ધોયા છે.
મશીનમાં નખાય એવા હતા નહીં. કાનુડી જો એ શું કર તેલ એટલે. હા, મેં કીધું કેમ આમ ભાગી રહ્યો છે. તેલની એલર્જી, કપડાની એલર્જી, કા મમ્મી?
પહેરવું એને.
તો હું આવી ન ખુલે.
આ બાજુ ખુલે દેખો. અને તાવ ધોરાય એ આ બાજુ આ.
તો જો મમ્મીને જવાનું છે પાણી ઢોળમાં. વાગી ગયા છે 9:10, કા મમ્મી?
9:30.
હા, 9:30 પહોંચવાનું છે ને. તો પહેલે તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શ્લોક સુના દીજીએ.
અથેતદપ્યશક્તોऽસि કર્તુમદ્યોગમાશ્રિત સર્વકર્મ ફલ ત્યાગ તત કુરુ યતાત્મવાન.
એને દાંત દાંત કાઢવા પડે.
બાનારે આવું છે દીકરો? ક્યાં?
જાવું તાર બાનારે?
આવું જ બેટા.
હે?
કોના વાઘ છે અહીંયા?
કાનો, બારે જવાનું છે તારે?
એ બહાર જવું તો કે પપ્પા કેવું જોતો હતો દાડમ મોટા કરતા હતા ને, બબલ્સ ઉડતા હતા ને.
હા.
હે, બહુ એવું.
હે કાનો?
એટલે તો સાંભળ્યું કે ખાવા પીવાનું ટકી રહ્યું.
હમ. પણ પછી તે આપણને એમ થતું હતું ને, પછી મારા ઘર મેં લઈ લીધો ને તો કાંઈ નહીં, ખાવું નહીં, કાંઈ નહીં, તે જ લીધો ને એટલે બસ.
તો પછી નથી કાંઈ સાંભળતું.
મારો બેટાડો.
ઘરે હોય ને.
જો જો.
જો.
જોઈશ કેવું આ લઈ ગયો તો દીકો.
ફેરી ફેરી, હા, આ લઈ ગયો.
ગુડ મોર્નિંગ પપ્પા, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને.
આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, 50 લાખની ગાડીમાં ફરવા વાળો પણ 50 રૂપિયાની માટલીમાં હરિદ્વાર પહોંચે છે.
સાચી વાત છે. કાગન કાનુડી એકલી એકલી કેવી દાંત કાઢે, ગલ્લા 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 કરતી. તાર જાવું બારે? હે પ્રાશિવ, પ્રાશિવ, ચાલો તો મમ્મીને ને પપ્પાને જવાનું છે પાણી ઢોળમાં, એ જાય ને આપણે પ્રાશુનું ધ્યાન રાખીએ, બીજું તો શું હોય. મમ્મીને આવે પછી ફરી પાછું કાંઈ બ્લોગ સ્ટાર્ટ કરશું. તો માથું ભટકાડે, જો જો જો, એ કેમ માથું ભટકાડે? હે મારો બેટો, એવી રમત હોય? હું રમત કરવી જ નથી ખબર પડતી. લે ના દિવાલે માથું ભટકાડવા જાય, બોલો. આમ જો છે ને જીવને શાંતિ, બથોડા જ ભરવાના ખાલી. જો અહીંયા નવા કપડાં છે ને, નવા કપડાં હાથથી ધોયા હતા. મારો તો ડ્રેસ જે કહેવાય ને સુકાતો જ નહોતો. અત્યારે વાતાવરણ બહુ જ આમ કેવું વરસાદ આવે ને એવું વાતાવરણ થઈ ગયું છે. તો અત્યારે જો હું ડ્રેસ મસ્ત આપણો સુકાઈ ગયો છે, સંકેલીએ છીએ. અને અહીંયા જો મમ્મી શું કરો છો તમે?
વરસાદી માહોલ. આ જો ભીંડી સુધારું.
જો મમ્મી ભીંડીનું શાક કરશું સાંજે. મમ્મીએ જો પાણી ઢોળમાં થાવીને એની જ સાડી પહેરી રાખી. સાડી પહેરી એનો જ મને વાંધો નથી, વાંધો ન્યા છે કે જો બતાવું, મમ્મીએ છે ને ચણિયો છે ને કેવા કલરનો પહેર્યો, જો દેખાય સામે એવો ચણિયો પહેર્યો જ મમ્મીએ.
જો શું વાંધો છે
તો હું ક્યારની કહું છું કે એનો એ ચણિયો ન પહેરાય, નવો લઈ આવો તો લેવા નથી જતા.
એમાં? શું વાંધો છે એમાં? શું વાંધો છે?
નવો લઈ આવે દેખાય છે, જો ભલ દેખાતો નહીં.
ભલે દેખાતો, ભલે દેખાતો.
તમને વાંધો શું છે મેચિંગ પહેરો તો?
પછી કેટલા ચણિયા છે તું કે ને
તો હોય એ તો કંઈક સાડી નીચે ચણિયા મેચિંગ ના પહેરવાના હોય ને બહાર જાવી તો કેવું લાગે?
પછી ના આપણે કેમ આવે ધ્યાન ન જવાય એવું ન કે કોઈ,
કોક એમ કે વોવાઈ એને કાંઈ નહીં કહેતી હોય. મને કોક કહી જાય કે આ તો એને હાહુને કાંઈ શીખવાડતી નથી.
ન કે
પણ મારે બધાને એમ કે મારે હાહુ શીખતા ને શીખવાડું જ ઘણું છું એમ,
પણ હાવ માનતા નથી એમ કહેવાય.
કાંઈ માનતા જ નથી ને મારે શું શીખવાડવું? પણ જો તમને બધાને દેખાય છે કે નહીં આર પાર, જો ગ્રે કલરનો હોય ને તો ન દેખાય.
ચણિયા જો
મમ્મી લઈ આવજો નવો, નહીતર બાંધણું થઈ જાય આપણે બેયને.
ના ના ભલે થઈ જાય, મારે લાવો ચણિયા કેટલા હોય ને પછી મને મને
તો કાંઈ તમે નહીં લાવો તો હું લઈ આવીશ, બાકી આવશે ખરા ઘરમાં ચણિયો.
મને છે ને કપડા હેતક નથી ગમતા હોય છે પછી એટલે એ આખું
તે ઈ કપડા થોડા કહેવાય કે મેચિંગ નો જોઈ કે નહીં. પણ આ તમે આવું પહેરીને ગયા ને હમણાં તમે ઊભા થઈને આમ જતા હતા ને તો હા સામે દેખાતા.
આપણે
મેં કીધું એ મમ્મીને મેં કીધું કે શરમ નહીં આવી હોય, કોકે એમ કીધું હશે કે આ એને વોવે ઘરેથી એમય નહીં કીધું હોય કે મમ્મી આ ચણિયો પહેરીને જાવ ભાઈ.
તે ભલે દેખાય ના, કાંઈ કોઈએ મને ન કીધું, કોઈએ મને ન કીધું તમે આવો કેમ ચણિયો પહેરી લેવા એમ.
કોઈ મોઢે ન કે જો મારે કાનો જાયગો, એ કે મમ્મી એમ કે મારે કાન મોઢે કોઈ ન કે, મને ફોન કરીને બધા કહેશે તારે હાવું આવો કેમ ચણિયો પહેરીને આવ્યા, તે નાનો પડી એમ કે બધા.
કોઈ ન કે, કોઈ ન, શું કહેતા આવો આવો ચણિયો પહેરી,
મેં કીધું ગાંઠતા નથી મને.
કોઈ ન કે, હારતા નથી એમ કે.
હા હારતા જ નથી ને. મેં કીધું ગમે એટલું કહું તો મને હારે જ. મેં કીધું હું કહું ને તે કે અરે અરે એવું છે તારે હાવું તને ન હારે. મેં ના રે ના. મેં એમ કીધું, મેં એને એમ કીધું હું એનું ન હારું, એ મારું ન હારે.
હું પૈસા બચાવું છું તમારું, હું પૈસા બચાવું છું તમારા માટે.
આમાં આમાં નથી બચાવવા, તમે હારું પહેર, તમે હારું પહેરો, અમારે પૈસા નથી બચત કરવી.
ખબર પડે કે ન પડે પછી મારે હારું નથી પહેરવું, તમે મારા પૈસા જ બચાવવા,
આ જો જો તમે બધાની સાક્ષી ગાંઠે સા કોઈને જે વિડીયો જોતા હોય એ કહેજો, કોઈનું ગાંઠે નહીં.
કોઈને ગાંઠવાનું જ નહીં.
એટલે જો એ કપડાં લેવાનું અમે કેવી ત્યાં તો એ કોઈનું ગાંઠતા જ નથી, તમે જોયું ને એમ. અને વાતાવરણ મમ્મી કેવું ભંગાર છે આજનું.
ભંગાની સરસ કહેવાય એમ.
હું પણ કેટલા લોકો ખેડૂતોનું તો બિચારાને કેવું થાય એ તો વિચારો.
હા, એ થાય. હા, એમ એવું વાત બરાબર એમ.
તો અત્યારે આપણને આપણા માટે ઠંડક લાગે, પણ ખેડૂતો માટે તો બિચારા તો
તો આમ ઠંડક છે. ખેડૂતોને કેરી વાળાને બિચારાને બહુ આંબા રાખ્યા ને બિચારા લોકોએ તો ખેરી જાય ને તો એ લોકો નુકસાની જાય.
લઈ આવજો મમ્મી, અત્યારે વરસાદ આવે ને પેલા 2 મણ કેરી, પછી પલ્લેલી
હજી નાખી દઈને પાકવા દે.
પલ્લેલી પણ નહીં આપણે પછી ખવાય, ખાધા વગરના રહી જાવ.
એ પલ્લેલી એમ પલ્લેલી વાંધો નહીં, પણ પછી ઓલી વેડી નાખીએ ને પછી પડે ને પાણી તો આંબા પર વાંધો નહીં.
જો અમાર કાનો આવી ગયો જાગીને જો.
આંબા ઉપર વાંધો નહીં, પલ્લે નહીં. નીચે પડીને પડેલી હોય ને એને પલ્લે ને તો જીરાટ પડે.
હા, તે એમ નહીં, એ તો આપણે ઘરે આવે તો પેલા તો એવું હતું કે ધોઈને બધા ગોઠવતા,
ના ધોવાય નહીં તો પાકે જ નહીં.
તો એવું હોય,
એ સારી હોય ને ઉપર નીકળી જાય ને ઉપલી તો ન પાકે, ખોટડી થઈ જાય કેરી.
એવું હોય ને. તો જો કાનો જાગી ગયો છે આપણો.
ધોવાની ક્યારેય નહીં. અથાણું કરવું હોય ને તો ધોવે ચીરિયા, એ શીર હોય ને ઉપલું એટલે ધોઈને કરવાનું હોય અથાણું.
હા, બરાબર છે. તો જો આજનું વાતાવરણ બધાને પક્ષીઓનો કિલકિલાટ ને આમ જો ઘમઘોર અંધારું થવા આવ્યું છે હવે, નહીતર આવું અંધારું ન હોય. જો અહીંયા બધા હજી કામે ચાલુ છે, ઠંડક થઈ ગઈ છે હવે, તડકો બંધ થઈ ગયો. આંબો જેણે રાખ્યા ને બિચારાને એને વરસાદ પડશે ને તો મહા મુસીબત થાય છે. અને મારો કાનુડો જાગી ગયો છે હવે, રોતો રોતો જાગ્યો છે.
જ્યુસ આપો તો
હું માર દીકો હે કાનો પ્રાશિવ, જૂસું કોને પીવાનું?
પીવા દીકરો
ચીકુનું જૂસું. જો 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 રોવે ઈ, જો રોવે ઈ.
જ્યુસ લાવે, જો લાવે, જો જ્યુસ લાવે, જો
મારો દીકો રોવે છે, મારો દીકો. હવ જો ભાઈને મારા ખોળામાં બેહવું.
પછી જ્યુસ જો જ્યુસ લાવે, જ્યુસ લાવો.
હવ જૂસું પીને આપણે ચાલો જવાનું છે, ટાટા બાય બાય જવાનું છે.
હાલો ટાટા જાવ ને આપણે
જો સાંજે પપ્પા ટાટા લઈ જવાના છે.
જે ટાટા નો કરે હારું લે.
ચાલો હાર્દિક આવે ને ત્યારે મળીએ પાછા. જો ખતરનાક વાવાઝોડું છે ને વાદળા તો જોવો તમે, ફોન હાથમાં નથી રહેતો. બધા ઝાડવા જો એકદમ જ તે આમ હલે છે એટલે.
ઠંડુ એસી જેવો પવન આવ્યો છો, ઠંડુ એસી જેવો પવન આવ્યો છો, ઠંડો ઠંડો.
જો વાદળા જો મમ્મી, કાળું ડિબાંગ થયું છે.
હા, કેવા કાઢું થયા છે. શું કારું કેવો વરસાદ આવવાનો છો? ઠંડો પવન આવ્યો ને તો ઉડે ને પવન આવે એટલે ઠંડુ આવે જો.
આમ ધૂળ જો, ધૂળ કેવી ઉડે છે પણ. આમ જો, આમ જો. હું દીકો વાવાઝોડું, વાવાઝોડું મમ્મા નહીં.
હાલે કીધું ખબર જો આમ જો ધૂળ ઉડી.
ઓહો હો, આમ જોવો, આમ જો કેવા ઉડે છે પતરા. અહીંયા ધૂળનું જો ડમરી ઉડી.
વરસાદ આવતો બેસી જાય. અરે બાપા નળી ફિલ્મ થતા મૂકી દેશે. આ બાપા નળી જાય.
જોરદાર વાવાઝોડાની આશંકા.
તો આ તો ક્યાંથી વાત આવી.
હાલો ભાગો ભાગો બધા ભાગો, બધું બંધ કરી દો, ભાગો.
ભાગો ભાગો ભાગો. હા.
વરસાદ ચાલુ કા મમ્મી? જોરદાર આવે છે.
કેવો આવે છે?
મમ્મી જો બધું ગોઠવવા માંડ્યા, ભીનું થઈ જાય તો એમ.
હા.
જો વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો છે.
બહુ આવતો તો લઈ લો બટાકા, નકર ભલે રહ્યો.
જો નીચે તમને દેખાશે, પલ્લેલું છે એટલે.
આજે ફોન કર્યો તમે કે નીકળો છો, પલળી જાય.
એટલે જો દેખાય છે, અંધારું બહુ થઈ ગયું છે એકદમ, અને આમ કઈ ખબર નથી પડતી, પણ નીચે જો ભીનું થઈ ગયું છે ને બધું, એટલે ખબર પડે વરસાદ આવ્યો છે એમ.
વીજળી થાય જો, અમને વીજળી થાય.
હાર્દિક આવી ગયા?
નથી, મેં ફોન કર્યો કે નીકળો છું કે મેં કીધું વરસાદ હજી આવતો ન.
નીકળ્યા છે હજી? કઈ નઈ, નાતા આવો એમ કે.
એમ કે વરસાદ નતો આવતો, અત્યારે શરૂ થયો.
હા, અત્યારે હમણાં જ ચાલુ થયો ને.
હા, કે નીકળો છું એમ કેતો હતો એટલે.
બરાબર. પવન બહુ છે એટલે આવવાનો તો આજે પ્રસંગ હશે જેને ફાર્મમાં, એને જ બિચારાને કારણ વગરનું બગડી ગયું ને.
ઠંડો, હા. જો ફટાકડા ફોડે છે ક્યારના.
જો વીજળી થઈ, ગાજવીજ સાથે સુરતમાં ધોધમાર વરસાદ.
જો વીજળી. આ
કા મમ્મી?
મજા આવે આમ જો ને એકંદરે.
આપણને મજા આવે એકંદરે, પણ ખેડૂતોનો બિચારાનો જીવ વહી ગયો હોય આ બધું જોઈને.
હા, શું કરું જો ને, પણ બાકી આંબા બહુ નુકસાન થાય બિચારા, બધી કેરી,
તો થાય જ ને, થાય થાય, એમાં કાંઈ ન ઘટે.
કેટલી કેરી બિચારાને પડી જાય છે.
તો જોજો સામે બધે છે ને હમણાં વીજળી સટાક.
હમણાં કેટલા આમ થતી હતી શેરડા પર.
તો અહીંયા જો કાનો કે હું તો રમું, ઈ કે ભલે ને વાવાઝોડું આવો તો વાવાઝોડું આવે. કાકાનો કાનાને તો મજા આવી, ઈ કે મજા આવી ગઈ, કે બાચકું અહીંયા આવ્યું. કાકાનું કાનાને રમકડું મળ્યું.
રમકડું બહુ રમે છે ને, આ હોય ને બહુ રમે.
એ કાનું રમકડું મળ્યું મારા દીકાને. હા, આવકી.
હેલો દોસ્તો,
હેલો.
જો જમવા બેસી છીએ અમે અને જો ભક્તિ પીરસે છે.
હા, જમો.
જો ભીંડાનું શાક, રોટલી, ચાંદુ, છાશ.
હા,
મમ્મી જો ખીચડી, ભીંડાનું શાક અને મમ્મી જો જમવા બેઠા છે.
હાલો જમવા બધા.
અને જો પ્રાશિવ અંદર ટીવી જોવે છે.
ટીવી જોવે છે.
જો દેખાય છે તમને બધાને?
દાદા પાછું
દાદાને, હા, કાનાનું જોવે છે.
કાનાનું જોવે છે, કાનાનું.
ગઈ અમે.
ગયા મેરી ગયા.
ગયા મેરી ગયા.
મેં મારે છે ને આમ અર્જન્ટમાં કપડાં ચેન્જ કરવા પડે, એટલી ખજવાળ આવે ને શીળસ નીકળવાના હોય ને એવું લાગે છે મને.
એવું છે.
શું ખાવાથી
હા, શીળ જો જો શીળસ શીળસ એવી લાગે જો.
શું ખટાશ? ખટાશ નહીં ખાવાની.
ખટા ઓલું કંઈક બધા એમ કે ને, અહીંયા જો ઝીણી ઝીણી નકરી રીંગણ ને એવું કે ને ખાય તો નીકળે, મેં તો રીંગણ નથી ખાધા આજે તો.
ખટાશ ખાય ને રીંગણથી ન થાય, ખટાશથી થાય.
હમ.
એ તો ના દૂધ ને ખટાશ નહીં ખાવાની.
ઓ.
મેં દૂધ ને લીંબુ નથી ખાધું કાંઈ.
અત્યારે નહીં, અત્યારે નહીં, ગમે ત્યારે તું ખાતી દરરોજ ના પાડે.
તો છે ને આજ શીળસ નીકળવાના હોય કે કોને ખબર, ખંજવાળ એટલી આવતી હતી ને એટલે મેં છે ને ફટાફટ નાઈ ધોઈ નાઈટ ડ્રેસ પહેરી લીધો છે.
હા, સરસ ને તો સરસ સરસ સરસ.
હે ને, એવું છે. તો જો હાર્દિક આવી ગયા છે.
હા તો
હેલો હાર્દિક,
હા, બોલીએ.
<laughs> क्या हाल चाल है? क्या आपको વાવાઝોડા નડા?
ને.
કેવું નડ્યું?
બહુ જ નડ્યું.
પવન, વરસાદ?
પવન, વરસાદ બધું સાથે છે.
એવું હતું? વીજળી? વીજળીની બાપા બીક લાગે.
એ તો ટેવાઈ ગયા અમે.
કેમ?
ધંધુકા જતા હતા દેશમાં ગામડે દર વર્ષે ઉનાળામાં.
હા.
હા, તો કઈ નો વીજળી કહેવાય.
ઉનાળામાં?
ઉનાળામાં, હા, ભર ઉનાળે, હા, ઉનાળામાં વરસાદ આવે.
હે? એવું? તો આ પહેલેથી ચાલુ જ આવે છે એમ ને?
એટલે આ સુરતમાં આપણે ઓછો પડે, બાકી ગામડે તો ઉનાળો હોય તો વરસાદ તો આવે.
હે?
ગમે ત્યારે વાતાવરણ.
વાવાઝોડું મતલબમાં એવું.
વાવાઝોડું ને પવન ને વીજળી, કડાકા ભડાકા, માવઠો થાય.
હમ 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 તો તમને નડ્યું માવઠું કે નહીં?
એનો કઈ ફિક્સ ન હોય. માવઠું નડ્યું.
માવઠું જ નહીં, આપણે તો વાવાઝોડું કહેવાય. હજી તો એવો વરસાદ નથી પડ્યો.
આજ પડ્યો છે.
પણ આમ ઠંડુ કેવું વાતાવરણ થઈ ગયું.
કરા બરા સાથે પડ્યો છે.
પણ આપણે અહીંયા નહીં ને.
સુરતમાં નહીં.
સુરતમાં નહીં, ગામડે બધે પડ્યા જ ઘણી જગ્યાએ, પણ આપણે સુરતમાં નથી પડ્યો.
સુરતમાં નથી.
અને વરસાદને લીધે ઠંડક કેટલી થઈ ગઈ.
ઠંડક થઈ જાય ને, ભગવાનનો કુદરતી પવન છે.
તો બહુ મસ્ત ઠંડુ કરી દીધું.
હા.
પણ બિચારા ખેડૂતોને નુકસાન ગયું હશે હાર્દિક.
હજી જ્યાં પડ્યો હશે ત્યાં નુકસાન ગયું હશે.
કેરીના આંબામાંથી કેરીઓ ખરી ગઈ હોય.
તો એ લતું લઈ લીધું હોય કેરીનું તો હજી.
એમ નામ થોડું લઈ લે કાંઈ.
એટલે મતલબમાં આ લોકોને ખબર જ હોય, ખ્યાલ જ હોય, વાતાવરણ પલટો ને આ બધી એની ન્યૂઝ જાણતા જ હોય, પણ થોડું ઘણું આમ તેમ નુકસાન થયું હોય, આ થયું હશે. વધારે તો નહીં, પણ થોડુંક થયું હોય.
બરાબર છે. તો વિડીયોનો એન્ડ કરી દઈશું.
આવું.
તો ચાલો, હવે આ વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરીશું. કાલે ફરી મળીશું બીજા નવા વિડીયો સાથે. તો તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.